સુરત ઈસ્ટ બિલ્ડર એસોસિયેશન દ્વારા SEBA cricket premier league season 1નું આયોજન કરાયું, જેમાં શહેરના પ્રખ્યાત બિલ્ડરોની આઠ ટીમ વચ્ચે મેચ રમાઈ. 150 જેટલા પ્લેયર્સ આ મેચ રમ્યા. મેચનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, નવનિયુક્ત ભાજપ SURAT શહેર પ્રમુખ પરેશ પટેલ, સંગીતા પાટીલ સાથે શહેરના અનેક મહાનુભાવો પણ હાજર રહ્યા. સુરત ઈસ્ટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ શ્રેયસ સવાણી, ખજાનચી નિકુંજ ગજેરા, કોર કમિટીના હિરેન પટેલે જણાવ્યું કે સંગઠનના નિર્માણ બાદ આ પ્રથમ ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. ક્રિકેટ ટુર્નામેન્ટ થકી સંગઠન મજબૂત બને, નાનાથી લઈ મોટા બિલ્ડરોનો સમાવેશ કરાયો છે. આ સાથે ટોસ જીતનાર ટીમને ચાંદીના સિક્કા અને વિજેતા થનાર ટીમને 10 ગ્રામ સોનાના સિક્કા પણ આપવામાં આવશે.
મારી માંગણી છે અને એમાં જો તમે કોઈ યોગદાન આપવા માંગતા હોય તો હું જરૂર આવવાનું વિચારીશ. અને એમણે મને આજે ફોન કર્યો, મને કહ્યું કે અમારા એસોસિએશન દ્વારા લગભગ
દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અને કેટલું મહત્વનું છે?
મારું નામ છે નિકુંજ ગજેરા. હું સેબામાં ખજાનચી તરીકેનું પદ સંભાળું છું. આ આયોજન અમે બધા બિલ્ડરો એક સાથે આવે, એક સાથે મળે અને ક્રિકેટનું એ રીતે આયોજન કરે.
આયોજન થતા હોય છે.
ટોટલ 7 ટીમ અમે બનાવી છે. 150 પ્લેયર એક સાથે રમશે, બધા જ બિલ્ડર રમશે. એના સિવાય આનો ઉદ્દેશ મુખ્ય અમારો એવો છે કે બધા સાથે આવે, ફેમિલી સાથે એક મનોરંજનનો કાર્યક્રમ પૂરું થાય અને સેબાને અમે વધારે આગળ લઈ જઈએ, બધા ભેગા થાય.
જી, શું કહેશો કે આવા પ્રકારના આયોજન થકી સંગઠન કેટલું મજબૂત બને છે?
એકચ્યુઅલમાં આવા બધા આયોજનોથી અમે બધાને ગેટ ટુગેધર કરીને બધા એકબીજાના સંપર્કમાં આવે, સંપર્કથી બધાના વ્યવસાય વધવાના છે અને બધાનો વિકાસ થવાનો છે. એટલે આયોજનનો મુખ્ય હેતુ તો અમારા મેમ્બર્સ બધા એકસાથે આવે ને ગેટ ટુગેધર થાય એ જ છે.
Bureau report, Channel Eye Witness, Surat.